અસ્ય નાસ્તિ સ્વયં પ્રજ્ઞા શાસ્ત્રમ તસ્ય કરોતિ કિમ લોચનાભ્યામ વિહીનસ્ય દર્પણમ કિમ કરિષ્યતિ. મિત્રો, જેમના પાસે વિવેક નથી શાસ્ત્ર તેનું શું ભલું કરી શકે? જેમની પાસે આંખો જ નથી તો દર્પણ ભલું તેનું શું કરી શકે? મિત્રો, આજે આ વાત હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે ઓગસ્ટના મહિનામાં તમને લાભ મળશે. ઘણી બધી સંભાવનાઓ લાભની બની રહી છે. ધનને લઈને, પ્રેમને લઈને, વિવાહિક જીવનને લઈને સારી સ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે અને તેના માટે August મહિનો તમારા માટે બેસ્ટ પણ રહેવાનો છે અને એમાં તમારે કર્મ પણ કરવાનું છે. મિત્રો, દરેક કાર્ય બીજાની સહાયતાથી નથી થતું. જો તમે પોતાના પર સ્વયં ભરોસો રાખશો તો ઓગસ્ટનો મહિનો તમારા માટે સફળ અને લાભદાયી અવશ્ય રહેશે અને એમાં પણ ગ્રહોનો ભરપૂર સાથ મળવાનો છે. મિત્રો, જેમના કારણે જીવન સંભવ છે, જે તમને નોકરીમાં ભરપૂર સફળતા આપે છે, તે જ સૂર્ય તમારી કુંડળીમાં પંચમેશ થઈને સુખ ભાવમાં સ્થિત રહેશે. શુક્ર ગ્રહ ધન અને પ્રેમના લોર્ડ બનીને પંચમ ભાવમાં ઉપસ્થિત રહેશે. ઉચ્ચ પદના કારક ગુરુ સ્વયં દ્વિતીય ભાવમાં, શનિ ગ્રહ લાભ ભાવમાં, બુધ ગ્રહ પંચમ ભાવમાં, રાહુ ગ્રહ તમારા 12મા ભાવમાં ઉપસ્થિત રહે. અને આ જ ગ્રહોની સ્થિતિ નવો આવિષ્કાર કરવાનું છે, નવી તક આપવાનું છે. તો હવે તમારે ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે કે ઓગસ્ટનો મહિનો તમારા માટે કેવો રહેવાનો છે. મિત્રો, આ જીવન છે ને તે થોડા સમય માટે જ છે. અહીંયા કોઈ અમર થવા માટે નથી આવ્યું. એટલા માટે તમને જે નાના નાના અવસર મળી જાય છે ને, તો તેનો સંપૂર્ણ લાભ લ્યો, કારણ કે આમાં તમને નાનામાં નાના લાભથી ઘણા બધા મોટા અવસરો મળશે. મિત્રો, જ્યારે ઓગસ્ટનો મહિનો પ્રારંભ થશે ને, તો સૂર્યના લીધે તમારામાં પોતાના કામ પ્રતિ એક અલગ ઉર્જા ઉત્પન્ન થશે, જે તમે કોઈ દિવસ મહેસૂસ નહીં કરી હોય, જેના લીધે તમે સિનિયરની વચ્ચે પોતાની સ્થિતિને નોંધાવી શકશો. તમે તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરી શકશો, ત્યાં સુધી કે તમારો જે જીદી સ્વભાવ છે ને તેમાં પણ પરિવર્તન આવશે. પરિવારની ઈચ્છાઓની પૂર્તિ કરવા માટે તમે કંઈક મોટું કરશો, જેના કારણે તમારું જે પારિવારિક વાતાવરણ છે એકદમથી શાંત થઈ જશે. મિત્રો, 1 ઓગસ્ટથી લઈ 16 ઓગસ્ટની વચ્ચે તમને પોતાના પ્રોફેશનલ ક્ષેત્રમાં ભાગ્યનો ભરપૂર સપોર્ટ મળશે. કરિયરમાં તમે એક પ્રમુખ સ્થિતિનો આનંદ લઈ શકશો અને એની વચ્ચે જે વ્યક્તિ કોઈ પ્રાઇવેટ લિમિટેડમાં કામ કરતા હશે તેમને પગારમાં વૃદ્ધિ જોવા મળશે અથવા તો તમે જે જગ્યાએ કાર્ય કરો છો ત્યાં અવસર મળશે. સૂર્યના લીધે તમારી યોજના સાચી દિશામાં આગળ વધશે.
એમાં પણ તમે કોઈ નવો વેપારની શરૂઆત કરી દો તો પણ આશ્ચર્ય નહીં થાય, અથવા તો તમને વિદેશ જવાની તક મળશે, ચાહે તે તક કામકાજને લીધે હોય, શિક્ષાને લીધે હોય. આ અવધિમાં તમારા યાત્રાના યોગો બની રહ્યા છે. મિત્રો, August 2024 બિઝનેસ અને વ્યાપારને લઈને તમને અચંબિત અવશ્ય કરશે, કારણ કે જ્યારે જ્યારે પણ બુધ ગ્રહ પંચમ ભાવમાં હોય છે તો તે કામ કરે છે. પંચમ ભાવ હોય છે બુદ્ધિનો, પંચમ ભાવ હોય છે યશનું, પંચમ ભાવ હોય છે વિદ્યાનો. તો ત્યાં બેસીને તમને એવા એવા લાભો દેશે જેના વિશે તમે વિચારી પણ નહીં શકો. જો તમે વર્તમાનમાં પોતાના વ્યવસાયનો વિસ્તાર કરવા ઈચ્છો છો તો કરી શકો છો. તમે કોઈ નવા કાર્યનો પ્રારંભ કરવા માંગો છો તો કરી શકો છો. નવી શોપ ખરીદી શકો છો, રેન્ટ પર લઈને કાર્ય શરૂ કરી શકો છો. મિત્રો, કાર્ય ભલે નાનું હશે પરંતુ ભવિષ્યમાં તે અવશ્ય મોટું થશે, કારણ કે મેષ રાશિ એ વિશ્વની સૌથી પ્રથમ રાશિ કહેવામાં આવે છે. તમે જોઈ પણ શકો છો કે કેટલાક મોટા મોટા લોકો તમારી રાશિના છે, ચાહે તે અમિતાભ હોય, અનિલ અંબાણી હોય. મિત્રો, તમે જો ભૂમિ, ખનન, વસ્ત્ર અને ટેકનોલોજીના વ્યવસાયથી જોડાયેલા છો તો ઓગસ્ટમાં લખીને લઈ શકો છો કે કંઈક મોટું થશે અને તે અવશ્ય થશે. ગુરુ ગ્રહ તમારા દ્વિતીય ભાવમાં બેઠા છે, જે સ્પષ્ટ સંકેત કરી રહ્યા છે કે આ અવધિમાં તમને શિક્ષા સંબંધિત કોઈ મોટો લાભ મળી શકે છે. ગુરુ અહીંયા બે વસ્તુઓ કરાવી શકે છે. પહેલું, જે ધર્મ, શિક્ષા, કળાના ક્ષેત્ર સાથે સંબંધિત છે અથવા જેમનો સંબંધ સીધો ટુરિઝમ ક્ષેત્રથી છે, તો મોટો લાભ ચોક્કસ થશે. આ સમયે તમે પ્રતિસ્પર્ધીઓને પરાસ્ત કરવામાં સફળ રહેશો. 16 August પછી જ્યારે મંગળ ગ્રહ મિથુન રાશિમાં ચાલ્યા જશે તો તમને સરકારી નીતિ, સરકારી અધિકારીઓથી લાભ મળશે, સરકારી સ્કીમનો લાભ પણ મળી શકે છે. તેની સાથે સાથે સરકારી નોકરી કરવાવાળા અથવા તો સરકારી નોકરીની તૈયારી કરવાવાળા લોકોને પણ August ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જો તમે સરકારમાં છો કોઈ પદ પર, તો રાજનીતિક વ્યક્તિનો સહાયતા તમને પ્રાપ્ત થશે, એટલે કે એક પ્રકારનો સપોર્ટ જોવા મળશે. મિત્રો, ઓગસ્ટમાં લાભની સાથે સાથે થોડા હેરાન પણ જરૂર થશો, જેમ કે શનિની પૂર્ણ દ્રષ્ટિના કારણે તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. તમે શેર બજારથી સંબંધ રાખો છો તો અચાનક નુકસાન થઈ શકે છે અને એ નુકસાન એ લોકોને થશે જેની કુંડળીમાં રાહુ ખરાબ હશે અથવા તો જે ચયન કરવામાં ગલતી કરશે શનિના કારણે.
મિત્રો, રાહુ મીન રાશિમાં છે, કેતુ છઠ્ઠા ભાવમાં છે, જે પદ ભ્રષ્ટ પણ કરી શકે અથવા તો તમારા વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરાવી થઈ શકે છે અને આ એને તકલીફ વધારે થશે જેની કુંડળીમાં શનિ રાહુનો શ્રાપિત દોષ હશે. મિત્રો, સાથે સાથે દાંપત્ય જીવનમાં પણ કંઈક ટકરાવની સંભાવનાઓ છે, એટલા માટે તમારે આ મહિનો થોડોક ધ્યાનથી કાઢવાનો છે. August મહિનામાં લાઈફ ચેન્જ કરવાના અવસર જરૂર મળશે. આ અવસર જ્યારે શુક્ર ગ્રહ 24 ઓગસ્ટથી કન્યા રાશિમાં પહોંચશે ત્યારે પ્રાપ્ત થઈ શકે છે. બીજો અવસર તમને બુધ વક્રી થવાથી મળશે અને આ અવસર ત્રણ પ્રકારના હોઈ શકે છે. પહેલો અવસર, જો તમે સિંગલ છો તો તમને પ્રેમ પ્રાપ્તિના રૂપમાં મળશે. જો તમે સંતાનને લઈને ચિંતિત હતા તો સંતાનથી જોડાયેલી ખુશખબરી મળશે. એક અવસર સંઘર્ષથી સફળતાના રૂપમાં મળશે. આ સમયે તમને સન્માનીય પદ પ્રાપ્ત થઈ શકે છે, કોઈ સરકારી સ્કીમનો લાભ મળી શકે છે અને જે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં કાર્ય કરવાની ઈચ્છા રાખે છે ને તેને નોકરી પણ મળી શકે છે અથવા તો કોઈ મોટી ડીલ થઈ શકે છે. કંપની, ફેક્ટરી માટે તમે મોટા મોટા સોદા કરી શકશો. જો તમને ધનની જરૂર હશે અને તેના માટે તમે પ્રયાસરત છો તો તમને ધન પણ મળશે, ચાહે તે બેંક તરફથી લોનના રૂપમાં મળે અથવા તો તમને એવો પાર્ટનર મળે કે જે ધનનું સંપૂર્ણ નિવેશ કરે. ત્રીજો અવસર વિદેશમાં સફળતાના રૂપમાં મળશે, કારણ કે તમારા ધીમી ગતિથી ચાલી રહેલા વ્યાપાર હવે દોડવા લાગશે. તમે અનુભવ કરી શકશો કે ગ્રાહકોની સંખ્યા વધી રહી છે. તેની સાથે સાથે તમને પૈતૃક સંપત્તિનો લાભ પણ મળશે. મિત્રો, હું હંમેશાથી કહું છું કે દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ વિદ્યમાન હોય છે. જ્યોતિષના કેટલાક મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, કુંડળીને સમજો અને આગળ વધો. મેષ રાશિફળ ઓગસ્ટ 2024માં આટલો જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.